હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. મતદાન જાગૃતિ કાર્યક્રમ આઈસીડીએસ વિભાગ દ્વારા મહિલાઓએ રેલી યોજી. Vadodara જિલ્લાની તમામ પાંચસો છત્રીસ ગ્રામ પંચાયતમાં પચીસ હજાર મહિલાઓએ રેલી દ્વારા મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવ્યો. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સમગ્ર Vadodara જિલ્લાના મહત્તમ મતદાન થાય અને કોઈપણ મતદાર મતદાનની પવિત્ર ફરજથી વંચિત ન રહે તે માટે અનેક જગ્યાએ કાર્યક્રમો ચાલી રહ્યા છે. મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે લોકસભા સામાન્ય ચૂંટણી અનુસંધાને Vadodara જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી બીજલ શાહના માર્ગદર્શન હેઠળ વીસ Vadodara સંસદીય વિસ્તારોમાં વધુમાં વધુ લોકો સાત મેના રોજ લોકશાહી પર્વમાં પોતાની ભાગીદારી સુનિશ્ચિત કરે તે માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. તે સંદર્ભે Vadodara જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોમાં બુધવારે આઈસીડીએસ વિભાગની મહિલાઓ દ્વારા હાથમાં પ્લેકાર્ડ બતાવી મતદાન જાગૃતિ રેલી યોજાઈ, જેમાં ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ હોશભેર જોડાઈ. હું મતદાન કરીશ અને કરાવીશ, મતદાર લોકશાહીનો રાજા છે, મારો મત મારી તાકાત જેવા વિવિધ પ્લેકાર્ડ સાથે મહિલાઓએ મતદાન જાગૃતિનો પ્રચાર પ્રસાર કર્યો.